રાજકોટ શહેરમાં શનિવારે સાંજે બનેલી ગેમ ઝોનમાં હોનારત બાદ સુરત પાલિકા તંત્રએ પણ શહેરમાં ચાલતા ગેમ ઝોનની તપાસ કરી અને 10 જેટલા ગેમ ઝોનને વિવિધ ખામી માટે બંધ કરાવ્યા હતા. પરંતુ આ કામગીરી દરમિયાન પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓની મોટી બેદરકારી બહાર આવી છે. સુરત શહેરમાં એક બે નહીં પરંતુ પાંચ પાંચ ગેમ ઝોન પાલિકાની બિલ્ડિંગ યુઝ પરમિશન વિના ધમધમતા હતા. આ ગેમ ઝોનના માલિકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે રાજકારણીઓ અને અધિકારીઓની મિલીભગતના કારણે આ ગેમ ઝોન બીયુ પરમિશન વિના ચાલતા હતા અને આવામાં મોટો ભ્રષ્ટાચાર થાય છે તેવો આક્ષેપ લોકો કરી રહ્યા છે. આ પાંચ ગેમ ઝોન એનઓસી ના હોવાની ફરિયાદ દાખલ કરાઈ. પાલિકા, ફાયર, પોલીસ અને ડીજીવીસીએલની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. પાલિકાના પ્લાન મુજબ ફાયર એક્ઝિટના દરવાજા પર બનાવવામાં આવ્યા ન હતા. આ તમામ જગ્યાના માલિકો અને મેનેજરો મળીને કુલ 14 સામે ગુનો નોંધાયો છે. બંધ કરાયેલા આ ગેમ ઝોનના નામ છે: 1, રાંદેરનો પ્રખ્યાત the Great Fun Amusement Park; 2, પાલની the ફેન્ટાસિયા; 3, Umra short game zone; 4, Vesu Rebounce game zone અને 5, વેસુની વિઝિલિંગ બ્લેમ બની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગેમ ઝોનના માલિક અને સંચાલકો સામે આઈપીસી 336 તથા જીપી એક્ટ કલમ 131 ક મુજબનો ગુનો દાખલ થયો છે. સેફ્ટી અને પરવાના મામલે વિવિધ ક્ષતિઓ હોવાનો ખુલાસો થયો. Bureau report, Daily India TV, Surat.
રાજકોટની જે ગંભીર ઘટના બની એની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત સિટીમાં પણ Surat police commissioner Shri, Surat municipal commissioner Shri અને જેટલી એક્સપર્ટ્સ ટીમ હોય એની જોઈન્ટલી ટીમો બનાવી અને છેલ્લા 2 દિવસથી સતત ચકાસણી કરવાનું ચાલી રહ્યું છે. ના માત્ર ગેમ ઝોન પરંતુ જેટલા ફનફેર હોય, જાદુગરના શો હોય કે વોટર પાર્ક હોય કે જે પણ એમ્યુઝમેન્ટના એવા બીજા જે પણ જગ્યાઓ હોય, બધી જગ્યાએ અત્યારે પણ હાલમાં પણ એ કાર્યવાહી ચાલુ છે. આ ચકાસણી દરમિયાન જ્યાં પણ એવું લાગ્યું કે એનું પરફોર્મન્સ લાઇસન્સ, પ્રિમાઇસીસ લાઇસન્સ એ લીધું નથી અથવા અપડેટ નથી કર્યું અથવા તો જે નોર્મ્સમાં એક્સપર્ટ્સ બધાએ જોયા પછી એમને લાગ્યું કે ધારાધોરણ ફોલો થઈ રહ્યા નથી, તો ત્યાં એને બંધ કરવાની કાર્યવાહી, સીલ કરવાની કાર્યવાહી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મેડમ, જે પરવાનગી મળી નથી અથવા તેમણે પરમિશન લીધી નથી અથવા રિન્યૂ નથી કરાવ્યું, તો સંબંધિત જે અધિકારીઓ છે પોલીસ ખાતાના અથવા તો કોર્પોરેશનના, એમની સામે ગુનો દાખલ થશે કે નહીં આમાં?
હાલમાં આપણે એની તપાસ આ પ્રાઇમરી લેવલે આપણે એને એફઆઈઆર દાખલ કરી છે. આઈપીસી 336 અને ગુજરાત પોલીસ એક્ટની 131 ક કલમ હેઠળ આપણે ગુના દાખલ કર્યા છે અને એની અંદર ફર્ધર તપાસમાં જે પણ નીકળશે, જેની પણ બેદરકારી હશે અથવા જેના લીધે આ ખામી હશે, એ તમામને આવરી લેવાશે.
મેડમ, કયા કયા ગેમ ઝોનના સંચાલકો સામે ફરિયાદ છે?
હાલની અંદર રાંદેરની અંદર the Great Fun Amusement Park, Palma the Fantasia, ઉમરામાંથી short game zone છે અને વેસુના ત્રણ ગેમ ઝોન છે, એમાં રિબાઉન્સ, બ્લેક બની અને એક્સપ્લોરર, એમ ટોટલ અત્યારે હાલમાં છ ગેમ ઝોનના ઓનર ઉપર આપણે ફરિયાદ દાખલ કરી છે.
મેડમ, આજે છ ગેમ ઝોન છે, એમાં જે અત્યાર સુધીની તપાસમાં કયા એવા સ્પેસિફિક મુદ્દાઓ છે કે જે છ છ પાસે નહોતા?
છ એ છ માટે એક જ સ્પેસિફિક મુદ્દાઓ નથી, એમાં અલગ અલગ મેં તમને જણાવ્યું એમ કે સ્ટ્રક્ચર, ઇલેક્ટ્રિકલ, ફાયર અને એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ હોવા જોઈએ એ તમામને ચેક કર્યા પછી જેની અંદર આપણને સૌથી વધારે ગંભીર ક્ષતિઓ લાગી છે અને જ્યાં સૌથી મોટું ગેધરિંગ થાય છે, કહેવાનો મતલબ કે જાનમાલનું સૌથી વધારે નુકસાન થવાની જ્યાં સંભાવના હોય, સૌથી પહેલાં આપણે એને ઉપર ચકાસણી કરી અને કાયદેસરની કાર્યવાહી કરવાના પગલાં ચાલી રહ્યા છે.